આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે સાયબર ક્રાઇમ મોબાઈલ કોમ્પ્યુટર ટેબ્લેટ લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે ગુજરાત પોલીસ સાયબર ક્રાઈમ હવે સજ્જ થયું છે ટેકનોલોજી આગળ વધી રહી છે તેમ લોકોને સાયબર ક્રાઇમનો પણ ખતરો રહે છે હાલના દિવસોમાં સાયબર ફ્રોડનો શિકાર બનનારા લોકોની સંખ્યામાં પણ દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે

જિલ્લા પોલીસ અને કીટાના આ સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના અધ્યક્ષતા હેઠળ સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાની અંકલેશ્વર પાનુલી દહેજ ઝગડિયા સાયખા અને ભરૂચ ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ મંડળના હોદ્દેદારો ઉદ્યોગકારો તેમજ ઉદ્યોગોના પ્રતિનિધિઓ આ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા

તથા આજુબાજુની તમામ જીઆઈડીસી જેમાં દહેજ જીઆઈડીસી પાનોલી જીઆઈડીસી ઝઘડીયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીતા એના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીઅલ સાયબર ફ્રોડ બાબતેનું એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને માં એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે સેન્સિટાઈઝેશન થાય તો પોતાની સાયબર સિક્યુરિટી પ્રત્યે સભાન થાય બાળકોને મોબાઈલના ઉપયોગ તથા માં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી એ બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય મારું નામ નૈને સાદડિયા છે હું અંકલેશ્વર જીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રી ધરાવું છું આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ સાથે પોલીસ પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને જિલ્લા પોલીસ વડા અધ્યક્ષ સ્થાને જે સાયબર ક્રાઇમનો એક સેમિનાર આયોજન કર્યો હતો એની અંદર ઘણી બધી અમને માહિતી આપી છે અમે પણ અમારા કર્મચારીઓને પણ આ માહિતીથી માહિતગાર કરશું અવારનવાર જે ઇન્ડસ્ટ્રીયલાઇઝ સાથે અને સામાન્ય માણસો સાથે જે ફ્રોડ થઈ રહ્યો છે એ ફ્રોડ અટકાવવા માટે આ એક બહુ માહિતગાર સેમિનાર હતો તો આવો ને આવો અવારનવાર સેમિનાર થાય તો લોકો ફ્રોડથી સાવચેત રહે અને પોતાનો જાલમાલ બચાવી શકે આભાર